બોટાદ માર્કેટ યાર્ડમાં આજથી કપાસની હરાજી શરૂ થઈ છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કપાસની હરાજી શરૂ કરવામાં આવી છે. કડદાના વિરોધને લઈને ત્રણ દિવસથી યાર્ડ બંધ હતું. યાર્ડ શરૂ થતા વાહનોની અવરજવર પણ શરૂ થઈ. પણ જે રીતે અહીંયા માર્કેટ યાર્ડમાં આજથી બોટાદની અંદર કપાસની હરાજી શરૂ કરી દેવામાં આવી છે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અહીંયા તૈનાત કરી દેવામાં આવ્યો છે, જેના વચ્ચે હવે કપાસની હરાજી શરૂ થઈ છે. કડદાના વિરોધને લઈને જે ત્રણ દિવસથી યાર્ડ બંધ હતું, ત્યારે આજથી ફરીવાર અહીંયા કપાસની હરાજી જે છે શરૂ થઈ છે.
શું કહેશો, જે પ્રમાણે ત્રણ દિવસથી આ યાર્ડ બંધ હતું, અત્યારે રાબેતા મુજબ શરૂ થયું છે, શું કહેશો?
છેલ્લા ત્રણ દિવસથી ખેડૂતના અમુક પ્રશ્નોએ, અમુક રાજકીય પક્ષોએ અહીંયા હલ્લાબોલ કરી અને માર્કેટિંગ યાર્ડની હરાજી બંધ રખાવેલી. દસ, અગિયાર અને બાર ત્રણ દિવસ માર્કેટિંગ યાર્ડ બંધ રહ્યું, પરંતુ ગઈકાલે અમારા બધા ડાયરેક્ટર મિત્રો ભેગા થઈ અને દિવાળીની સિઝન હોય, ખેડૂતને નાણાંની જરૂર હોય, એ દ્રષ્ટિએ અહીંયા આજે માર્કેટિંગ યાર્ડની હરાજી છે એ શરૂ કરી છે. બંધ કરાવવાનું એ લોકોનું કારણ માત્ર બે મુદ્દા જ હતા. એમાં એક મુદ્દો છે એ કડદાવાળી વાત હતી અને બીજો મુદ્દો છે એ માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતના માલના કપાસનો ઢગલો કરાવવાની. આ બે બાબતથી એ લોકો નારાજ હતા અને એટલા માટે એ લોકોએ હરાજી બંધ કરાવેલી. કડદાની જે વાત છે એમાં પંદર સત્તર માલ હોય તો જીનિંગવાળા હરાજીમાંથી જ્યારે અહીંયા માલ લેતા હોય છે ત્યારે જીનમાં ઉતારી લેતા હોય છે. તેમ છતાંય કોઈ પ્રશ્ન હોય તો એ માર્કેટિંગ યાર્ડના જે દલાલો હોય છે, કમિશન એજન્ટ હોય છે, એને જે તે ખેડૂત જાણ કરતા હોય છે અને કમિશન એજન્ટ જાય છે. જો એનાથી પ્રશ્ન હલ ન થાય તો એ માર્કેટિંગ યાર્ડને જાણ કરે છે અને માર્કેટિંગ યાર્ડના જે જવાબદાર ઇન્સ્પેક્ટર હોય છે એ સ્થળ ઉપર જાય છે અને માલની સ્થિતિનું સ્થિતિ જોવે છે કે માલ ખરેખર સારો છે અને જીનિંગવાળા છે એ ખોટું બોલે છે કે કોઈ કમિશન એજન્ટ ખોટું બોલે છે, અથવા તો ખરેખર માલ છે એ ખરાબ છે કે ઉપર સારો છે અને નીચે છે એ ખરાબ માલ છે. લાંબા વેરિએશનવાળી જ્યારે વસ્તુ માલ જો ટ્રેક્ટર કે ટેમ્પાની અંદર હોય તો એમાં થોડો પ્રશ્ન ઉપસ્થિત થતો હોય છે.
હાલ જે યાર્ડ છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. ખેડૂતોનો જે કપાસ જણસ છે તેની આવક છે તે શરૂ થઈ ગઈ છે. અને કેમેરા પર્સન કિશન પરમારની સાથે Kunal Barad, Gujarat First, Botad. Botad marketing યાર્ડમાં છેલ્લા ત્રણ દિવસથી કડદાને વિવિધ જે પ્રશ્નો છે ખેડૂતોના તેને લઈને માર્કેટિંગ યાર્ડ છે તે છેલ્લા ત્રણ દિવસથી બંધ હતું, પરંતુ આજે વિધિવત રીતના ફરી એક વખત માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક છે તે શરૂ થઈ છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે કે જે પ્રમાણે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ફરી એક વખત કપાસ જણસ જે પાક છે તે પાકની આવકો જે છે તે ફરી એક વખત શરૂ કરી દેવામાં આવી છે. કેમ કે છેલ્લા ત્રણ દિવસથી કહી શકાય કે કરડાના જે વિરોધ છે, વિવાદ છે, તેના લઈને માર્કેટિંગ યાર્ડ છે તે અચોક્કસ મુદ્દત લઈને ત્રણ દિવસ યાર્ડ છે તે બંધ રહ્યું હતું. ફરી વખત જે માંગો છે તે માંગો સંતોષવાના કારણે ચોક્કસથી હવે આ માર્કેટિંગ યાર્ડમાં કહી શકાય કે કપાસના જે જણસ પાકો છે તેની આવક છે તે હવે ખેડૂતો જે છે તે ધીમે ધીમે અહીંયા લઈને પહોંચી રહ્યા છે. મોટી સંખ્યામાં અત્યારે હાલ ખેડૂતો દ્વારા કહી શકાય કે પોતાનો જે કપાસ પાક છે તે માર્કેટિંગ યાર્ડ ખાતે લાવવામાં આવી રહ્યો છે. કહી શકાય કે હળદળ ગામે ગઈકાલે જે પ્રમાણે પોલીસ અને ખેડૂતોની જે મહાપંચાયત સભા હતી તે સભા દરમિયાન કહી શકાય કે સંપૂર્ણ જે હળદળ ગામ છે તે ગામમાં પોલીસ અને કહી શકાય કે ગ્રામજનો વચ્ચે જે ઘર્ષણ છે તે ઘર્ષણ ઊભું થયું હતું. ત્યારબાદ કહી શકાય પરિસ્થિતિ જે છે તે વણસી હતી. ત્યારબાદ જે પ્રમાણે માર્કેટિંગ યાર્ડના કહી શકાય કે ડાયરેક્ટરો અને ખેડૂતો સાથેની મિટિંગ બાદ ફરી એક વખત આ આજે માર્કેટિંગ યાર્ડ છે તે ફરી ધમધમતું થયું છે. દિવાળીનો સમયને ધ્યાને લઈ અને ખેડૂતોની જે તમામ માંગો છે તે સંતોષવામાં આવી છે. ત્યારબાદ હવે આ માર્કેટિંગ યાર્ડ છે તે ફરી એક વખત કપાસની આવકની સાથે શરૂઆત અહીંયા જોવા મળી રહી છે. કેમેરા પર્સન કિશન પરમારની સાથે કુણાલ બારડ, Gujarat First, Botad.